નમસ્કાર મિત્રો, parshuram farmમાં આપનું સ્વાગત છે. આજે ઘણા સમય પછી એક વીડિયો બનાવ્યો રે. આપણે આ કાચી કેરી ઉતારી આવ્યા મિત્રો માલ. તમે જુઓ, આ 80થી 90% માલ પાકેલો છે. આ કાચી કેરીનો ઢગલો. હવે એમાં આપણે દેશી પદ્ધતિથી મિત્રો પકવી છીએ. એ તમને બીજો ઢગલો બતાવું. આ જોઈ લો તમે, આ ડુંગળીને ઘઉંના ભૂસાથી પકવેલો એક અહીંયા કન પકવવાનો. અને આમાંથી મિત્રો કેરી પાકી કેરી પાકી લઈ અને એ બીજું તમને બતાવું, એક ઢગલો આમાંથી પાકી કેરી વીણી અને આપણે અહીંયા રાખી છે. આ પાકી કેરી, આ ફૂલ પાકમાં છે, ડાયરેક્ટ ખાય એવી કેરી મિત્રો. આ બધી પાકી કેરી. આ કેરી ડાયરેક્ટ ખાય એવી કેરી, પાકી કેરી. અને આ દેશી પદ્ધતિથી આપણે કેરી પકવી છે અને ડાયરેક્ટ ગ્રાહકને માલ મળે એવી રીતનું આપણે અહીંથી સીધા રિટેલ ગ્રાહકને આપી છીએ, વાળીએ છીએ. તો આવી રીતે મિત્રો આપણે બોક્સ પેકિંગ કરી 5 કિલો અને 10 કિલો ડાયરેક્ટ ગ્રાહકને આપી છીએ. વાડીએથી ડાયરેક્ટ રિટેલ ગ્રાહકને મળી જાય એવો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. કોઈ માર્કેટમાં આપતા નથી, કોઈ વેપારીને નહીં, ડાયરેક્ટ ગ્રાહક સુધી સાચો માલ અને સારો માલ ગ્રાહકને પહોંચે એવો પ્રયત્ન કરીએ છીએ. 5-5 કિલોનું પેકિંગ તૈયાર કરી અને ગ્રાહકને આપીએ છીએ મિત્રો. ઓર્ગેનિક રીતે દેશી પદ્ધતિથી આપણે કેરી પકવી છીએ. એક ઢગલો મિત્રો 3 જગ્યાએ ફરે ત્યારે કેરી ખાવા લાયક થાય છે, પાકી થાય છે. પણ સમય બહુ લે છે આને. ડુંગળીથી ને ઘઉંના ભૂસાથી પાકવી છે તે ઓછામાં ઓછા 4થી 5 દિવસનો સમય લે ત્યારે આ કેરી ખાવા લાયક થતી હોય છે. આવી રીતનું પેકિંગ કરીએ છીએ મિત્રો આપણે. વજન 5 કિલોનું વજન કરીએ છીએ પૂરેપૂરું.
5-5 કિલોનું પેકિંગ કરી અને ગ્રાહકને આપી હતી. 5 કિલો પૂરું પેકિંગ કરવાનું.